ઉત્તરાયણ પર્વને ધ્યાને લઈ સુરતમાં ચાઈનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક લોકો રૂપિયા કમાવાની લેવાની લાઈમાં ચાઈનીઝ દોરીનું જાહેરમાં વેચાણ કરી રહ્યા હોય, જેઓ પર surat પોલીસે લાલ આંખ કરી છે. તો સુરતના ઉત્રાણ પોલીસે ચાઈનીઝ દોરીનું વેચાણ કરનારા બે આરોપીઓને ઝડપી પાડી તેઓ પાસેથી ચાઈનીઝ બોબિનનો જથ્થો કબજે કર્યો છે. Surat police commissioner Anupamsinh Gehlot, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 can Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન 5 લખધીરસિંહ ઝાલા અને ઇન્ચાર્જ મદદનીશ police commissioner L division R R Ahir દ્વારા મકર સંક્રાંતિ ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોય, જેથી આ મામલે કડક કાર્યવાહી કરવા આપેલી સૂચનાને લઈને ઉત્રાણ પીઆઈ ડીયુ બારડ અને સેકન્ડ પીઆઈ એનજી પટેલની ટીમ પીએસઆઈ આરડી ધાંધલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુધીર લાલજીભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ કાનજી મોમાભાઈને મળેલી બાતમીના આધારે મોટા વરાછા સુદામા ચોક પાસે સનસાઇન કોમ્પ્લેક્સ ખાતેના કૃષ્ણમ વોચ નામની દુકાનમાં દરોડા પાડી ત્યાંથી નાયલોન ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા મૂળ રાજકોટ ગોંડલ, હાલ પૂણા ગામ કેવટનગર ખાતે રહેતા ક્રિશ ભરત ઠુમર અને મૂળ અમરેલીના બગાસરા ડેરી પીપરિયાનો, હાલ વરાછા કિરણ ચોક પાસે મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા કેયુર દીપક ગોધાણી ઝડપી પાડી તેઓ પાસેથી 98,000થી વધુની કિંમતના 89 બોબિન કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.